दोस्तों, जिस देश में अनेकता में एकता हो, सदियों से जिसने प्रेम, अहिंसा, सत्य का संदेश दिया हो और जिस देश ने कभी।
વિસ્તારના પીઆઈ એમ કે ગુજર સાહેબ તથા તેઓના ઉપરી અધિકારી સાહેબો તથા તમામ સ્ટાફગણ આજ રોજ અમારા વિસ્તાર સ્વામિનારાયણ મહિલા સંસ્કાર કેન્દ્ર શીકુવાડીમાં જ્યારે આપ પધાર્યા છો ત્યારે અમે અને અમારા બધા બહેનો આપનું પુષ્પગુચ્છથી અભિવાદન અને સ્વાગત કરીએ છીએ. તમે ગુજર સાહેબ, તમારો આખો સ્ટાફ અને તમે, તમારો પોલીસ સ્ટાફ, લેડીઝ પોલીસ વગેરે બધાય બહેનો અને ભાઈઓ આ કપરા કાળમાં, આ લોકડાઉનના સમયમાં તમે આટલી બધી દેશની સેવા કરો છો. ભગવાન તમારું આરોગ્ય સારું રાખે અને સર્વ પ્રકારે મહારાજ સર્વનું મંગળ કરે. અને આ શીકુવાડી વિસ્તારમાં જે અમારા મહિલા મંડળના બહેનો અને ભાઈઓ બહુ જાજી રોટલી વણવાની જ્યારે સેવા કરે છે અને રોટલી તૈયાર કરી અને તમને પહોંચાડે છે, તો જરૂરિયાતમંદવાળા લોકોને તમે યોગ્ય રીતે પહોંચાડવાની ખૂબ સારી સુંદર સેવા કરો છો. તમારા સ્ટાફની સુંદર વ્યવસ્થા છે, તો ભગવાન સર્વને સુખિયા કરે એવા અમે બધાય સાંખ્યોગી બહેનો અહીંથી પ્રાર્થના કરીએ છીએ. અને એ આ મહિલા સંસ્કાર કેન્દ્રમાં બહુ ભાવથી પુચ્છ પુષ્પગુચ્છ સાથે તમારું ગુજર સાહેબ અને તમારા સ્ટાફનું સ્વાગત છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પધારો પધારો. બહુ સારું કર્યું, મંદિરમાં દર્શન કરવા માટે આવ્યા તો ઘનશ્યામ મહારાજ અહીંયા પ્રત્યક્ષ બિરાજે છે અને એ ઘનશ્યામ મહારાજ તમારા સૌનું ખૂબ ખૂબ રક્ષણ કરશે. તમે આખા દેશનું અને આપણા દેશના લોકોનું રક્ષણ કરો છો અને ભગવાન તમારું રક્ષણ કરે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના સાથે દરેક તમારા સ્ટાફના ભાઈઓ અને બહેનોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
हमारे देश में सभी लोग बहुत अच्छा सहयोग कर रहे हैं और इसी में ही जो हमारी स्वामीनारायण महिला संस्कार संस्था है, हम लोग लगातार इस एरिया में देख रहे हैं जो लोग गरीब हैं, जिनको सच में आज खाने के लिए कुछ ज़रूरी सामान की आवश्यकता है, उनकी सारी ज़रूरतों का अपनी क्षमता के अनुसार ये लोग पूरा कर रहे हैं। तो इनका प्रयास निश्चय ही सराहनीय है और हमें ऐसे मतलब संस्था के ऐसे प्रयासों को जो है हमेशा से एक रिकग्निशन देना चाहिए कि ये लोग ऐसे समय पर जब जब लोगों को सच में आवश्यकता है, आगे आके अपने प्रयासों से उनकी आवश्यकताओं को पूरा करते हैं और एक समाज में एक अच्छा एग्जाम्पल देते हैं। तो मैं लोगों को धन्यवाद देना चाहूँगा और उनसे ये उम्मीद करता हूँ कि ये अपने इन सारे प्रयासों को इसी ज़ील के साथ, इसी इंथुसियाज्म के साथ आगे लेके जाएंगे और अपना जो भी इनका प्रयास है उसको इसी प्रकार से जारी रखेंगे। Thank you.
अच्छा, लोगों को क्या मैसेज देना चाहोगे इस समय में?
लोगों के लिए है, हमारे माननीय प्रधानमंत्री जी ने भी कल देश में लॉकडाउन बढ़ाया है। उन्होंने सीधा सा संदेश दिया है कि अपने घरों में रहें, थोड़ा सा संयम बना के रखें। परिस्थितियां जो अभी थोड़ी सी आउट ऑफ कंट्रोल हैं वो निश्चय ही कंट्रोल में आएंगी और समाज में वैसा ही वातावरण पहले से भी आएगा। बस आप लोगों के साथ के संयम और एक सहयोग की आवश्यकता है। घर में रहें, अपने आप को साफ सुथरा रखें, अपने बड़े बुजुर्गों का ख्याल रखें, यही सब चीज़ें हैं जिनका ख्याल रखें और एक संयम का वा-, वातावरण बना के रखें जिससे कि अच्छे दिन जो आएँ हम उसको दोबारा से एंजॉय कर सकें। Thank you.
को खाना पहुंचाना चाहिए, ये संस्था का मेन उद्देश्य था। ये ये लोगों को कम से कम हमें यहाँ तक खाना तो पहुंचाओ कि जिसी तरह से वो अपने घर में तो रहे सुरक्षित। तो ये उद्देश्य ये अभी अभी का मेन गोल है। प्रधानमंत्री के द्वारा संस्कार કેન્દ્ર ચીકુવાડી દ્વારા આ લોકડાઉન દરમિયાન તારીખ એકથી ચૌદ તારીખ સુધી જે અમને માન્ય પ્રધાનમંત્રી દ્વારા જે ગરીબ લોકોને માટે જે ભોજનની વ્યવસ્થા કરવાની હતી, ત્યારે અમારા શ્રી સ્વામિનારાયણ મહિલા સંસ્કાર કેન્દ્રના સંસ્થાપક એવા શ્રી લીલાબા દ્વારા આ સ્વયંસેવક ભાઈઓ બહેનોને બોલાવી અને વિનંતી કરી કે આપણે આ સંસ્થા દ્વારા ગરીબ લોકો સુધી ભોજનની વ્યવસ્થા પહોંચાડવાની છે. ત્યારે અમારા કાપોદ્રા વિસ્તારના એમ કે ગુર્જર સાહેબના માર્ગદર્શન નીચે અને એમની સલાહથી જ્યારે આજુબાજુના વિસ્તારની અંદર ગરીબ લોકો, ઘણા બધા ગરીબોને ત્યાં ભોજનની વ્યવસ્થા નહોતી, ત્યારે આ મહિલા સંસ્કાર કેન્દ્ર દ્વારા એમના સ્વયંસેવકો અને સાંખ્યયોગી માતાઓ દ્વારા અહીંયાથી દસથી પંદર હજાર લોકોની રોટલી બનાવીને અને તે ત્યાં સુધી પહોંચાડવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. આ સંસ્થા આવી સ્વયંસેવકોની ફોજને લઈને જ્યારે સમાજની અંદર આવેલી આફતો, એ આફતોની સાથે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આ સંસ્થા હર હંમેશને માટે એ ખડે પગે રહી અને સંસ્થાને, સમાજને મદદ કરી રહી છે. આ સંસ્થાના સંસ્થાપક એવા શ્રી પૂજ્ય સાંખ્યયોગી લીલાબા અને તેમનું સાંખ્યયોગી મંડળ, એમની નીચે બત્રીસ બહેનો કાર્યરત છે અને સાથે આ ચીકુવાડી કેન્દ્રની અંદર હજારથી પંદરસો બહેનો સ્વયંસેવકો, એમાં યુવતી મંડળ, બાલિકા મંડળ, મહિલા મંડળ અને એવી અલગ અલગ વિભાગની અંદર ટીમોને તૈયાર કરવામાં આવી છે. જે ટીમો દ્વારા આ સમાજની અંદર જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે એ સેવા મહિલાઓ દ્વારા અને સ્વયંસેવક ભાઈઓ દ્વારા એ કાર્ય કરે છે. અત્યારે જ્યારે બીજો પાર્ટ લોકડાઉનનો શરૂ થયો છે ત્યારે પણ આ સંસ્થા હજારો ગરીબોને માટે અહીંથી રોટલીની બનાવી અને ત્યાં સુધી એમને બનાવીને વ્યવસ્થા કરી અને પહોંચાડવાની વ્યવસ્થા કરે છે. અને આ સંસ્થાનો માત્ર ને માત્ર એક ઉદ્દેશ છે કે કોઈ પણ માણસ ભૂખો ન રહેવો જોઈએ અને એમનું મેક્સિમમ ભોજન બનાવીને મોકલવામાં આવે. સાથે સાથે અમારા સંસ્થાના સંસ્થાપક એવા પૂજ્ય સાંખ્યયોગી લીલાબાનો એક જ ઉદ્દેશ છે કે આવી આવનારી મહા કોરોના નામની સંકટની આફતમાં આપ સર્વે ભાઈઓ બહેનો પોતાના ઘરમાં સુરક્ષિત રહો. આવેલી સંકટને નિરામ નિરાકરણ થાય ત્યાં સુધી આપણે સૌએ સાથે મળીને માન્ય પ્રધાનમંત્રીના આદેશને અને એમના નિયમોને અને કાયદાને પાલન કરીએ અને આપણે સૌ સાથે રહીને આ વ્યવસ્થામાં ભાગરૂપમાં સૌ સાથ સહયોગ મળે એવી સૌને વિનંતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મહામારી કોરોના નિમિત્તે અમારા સ્વામિનારાયણ મહિલા સંસ્કાર કેન્દ્રની અંદર અમારા ગુરુ લીલાબાની દિવ્ય પ્રેરણાથી અહીંયા ગરીબોને માટે અમારા સહજાનંદ યુવક મંડળ અને આત્મીય મંડળના દરેક બહેનો ભાવથી અમારા ગુરુની દિવ્ય પ્રેરણાથી અહીંયા સેવા કરી રહ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજ. અમારા ગુરુ છે લીલાબા. અમે પાંત્રીસ બહેનો છીએ. અમારી મેન સંસ્થા અમરેલી છે, પછી એક અહીંયા ચીકુવાડીમાં છે સુરતમાં, એક અમદાવાદમાં છે, એક બોટાદમાં છે.
એટલે બધી જગ્યાએ જ્યાં જ્યાં બહેનોને સેવા મૂકવા ઘટે ત્યાં મૂકે છે, બધા સેવા કરે છે.
એટલે ધાર્મિક સેવાની સાથે સામાજિક સેવા વધારે
અહીંયા અત્યારે આ ગરીબોની સેવા થઈ.
હા.
હા, અહીંયા અત્યારે ગરીબોની સેવા થાય છે, પણ અમારે અમરેલીમાં આજે વીસ પચીસ વર્ષથી અમારે છાશનું વિતરણ હાલે. તો અત્યારે ઉનાળો ચાલુ થાય ને ત્યારથી તે ચોમાસું આવશે ત્યાં સુધી સવારથી તે ચાર વાગ્યા સુધી છાશ ગરીબો બધાને છાશ દેવાની.
એવું નથી કે આજે મહામારી છે તો સેવા ચાલુ.
ના, એવું નથી, એવું નથી.
સમય સમયની અમારા ગુરુ લીલાબા સેવા કરે કે ક્યારેક રક્તદાન કેમ્પ રાખે, ક્યારેક આ બધી ગરીબોને કાચું અનાજ દેવું ઘટે ત્યારે એવું આપે, જેમ જે સેવા કરવી ઘટે ત્યારે. બાકી આ બધા આ સંસ્થાની અંદર જોડાયેલા, એટલે જ્યારે જ્યારે સેવાની જરૂર પડે, આવી રીતે ક્યારે સન્માનની કોઈ જરૂર હોય ત્યારે બધા આવી જાય.
હા, પાકું સોમમ તમારા આશીર્વાદ અમારી સાથે જ છે.
ત્યાં લઈ જાઓ, અહીંયા સાહેબ પાસે લઈ જાઓ
ગિરીશભાઈ.
ચાલુ છે.
બહુ સરસ. તમારા બધાના આશીર્વાદ છે અમને, એટલે એના કારણે અમારું તંત્ર બહુ સારું. અહીંયા આપણે કાપોદ્રા પોલીસ સ્ટેશન નીચે પંદર સોળ હજાર માણસોને અત્યારે આપણે જમાડીએ છીએ. અને આપણા સંસ્કારી જે આપણા મંદિરના
એ સારું સારું ભાઈ,
બહુ સરસ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તમે જનતાનું રક્ષણ કરો છો ભાઈ, ભગવાન તમારું રક્ષણ કરે અને સર્વ પ્રકારે મહારાજ મંગળ કરે અને આવી ખૂબ સમાજની સેવા કરવાનું, દેશની સેવા કરવાનું ભગવાન તમને બળ આપે એવા ભગવાનને અંબાઈના આશીર્વાદ છે ભાઈ.
ચોક્કસ.
જય સ્વામિનારાયણ તમને હો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.